રાજકારણ એક રમત હોય છે એ વાત ખરેખર હવે સાબિત થઈ રહી છે. એક પછી એક ઉમેદવારોના નામની જાહેરાત થાય, વિવાદ થાય, તેમાં ઉઘાડા પડે અને પછી ઉમેદવારી પાછી ખેંચે ને તેની પાછળ અંગત કારણો હોવાનો સળવળાટ. એ પછી પક્ષ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, તમે જ કહો, હવે આ રમત નહીં તો બીજું શું છે? ઘણા જ વિવાદો બાદ હવે વડોદરાના સાંસદ રંજન ભટ્ટે પણ ચૂંટણી લડવાની ના પાડી દીધી. ત્યારે આ વિડીયોમાં સમજીશું કે Ranjanben Bhattની ઉમેદવારીથી રાજીનામા સુધીની ઘટનાઓ અને ઉમેદવારી પાછી ખેંચવા પાછળની ક્રોનોલોજી. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કાઉન્સિલર, શહેરના ડેપ્યુટી મેયર અને સાંસદની ભૂમિકા ભજવતા રંજન ભટ્ટ પાછલા ઘણા દિવસોથી વિવાદમાં રહ્યા. ઉમેદવારી થઈ ત્યારથી તેમનો વિરોધ કરાઈ રહ્યો છે અને હવે આ વિવાદ એટલો વકર્યો કે આખરે તેમને લોકસભાની ચૂંટણી લડવાની ના પાડી દેવી પડી. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે વડોદરા બેઠક પરથી ઉમેદવાર તરીકે રંજન ભટ્ટને ત્રીજી વાર રિપીટ કર્યા ને શરૂઆત થઈ વિવાદની, શરૂઆત થઈ વિરોધની. વિરોધ કરનાર બીજું કોઈ નહીં પરંતુ ભાજપના જ નેતા, ભાજપના જ કાર્યકર. વડોદરાના પૂર્વ મેયર અને રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપપ્રમુખ જ્યોતિ પંડ્યાએ રંજન ભટ્ટની ઉમેદવારીથી નારાજ થયા અને રંજન ભટ્ટ વિરુદ્ધ ખુલ્લેઆમ નારાજગી દર્શાવી ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો, વિરોધ કર્યો અને પાર્ટી છોડીને પ્રેસ યોજે તે પહેલા જ તેમને ભાજપમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા. ભાજપને લાગ્યું હશે કે તેમને સસ્પેન્ડ કરવાથી આ વિરોધ અને વિવાદ શમી જશે, પરંતુ એવું થયું નહીં. તે બાદ પણ રંજન ભટ્ટનો વિરોધ યથાવત રહ્યો અને સામે નવું નામ આવ્યું સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારનું અને રંજન ભટ્ટ સામે વિવાદનો મોરચો ખુલ્યો. કેતન ઇનામદારનો અંતરાત્મા જાગ્યો અને કરી રાજીનામાની પોસ્ટ, પરંતુ રાજીનામું આપે તે પહેલા સમજાવટથી ફરી તેઓ પાણીમાં બેસી ગયા, સાથે તેમનો અંતરાત્મા પણ બેસી ગયો અને સવારથી ચાલતો મેલોડ્રામા સાંજ સુધીમાં પૂર્ણ પણ થઈ ગયો. એ પછી સામે આવ્યો પોસ્ટરનો મામલો. રાતોરાત રંજન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટરો લાગ્યા. વડોદરાના જ કેટલાક વિસ્તારોમાં રંજન ભટ્ટ, ભાજપ પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રી વિરુદ્ધ પોસ્ટર લાગ્યા, જેમાં લખ્યું હતું, મોદી તુજસે વેર નહીં, રંજન તેરી ખેર નહીં. આ તમામ વિરોધ પાછળ ભાજપના બે જૂથ પડ્યા. એક જૂથ કે જે રંજન ભટ્ટના સમર્થનમાં હતું અને એક જૂથ કે જે રંજન ભટ્ટના વિરોધમાં રહ્યું. પોસ્ટરો લગાવનારના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા, તેમાં સામે આવ્યા તો કોંગ્રેસ કાર્યકરોના નામ. ત્યારે આ પોસ્ટર વોર બાદ સોશિયલ મીડિયામાં રંજન ભટ્ટના સમર્થનમાં પોસ્ટિંગથી ગરમાવો આવ્યો.
સોશિયલ મીડિયામાં રંજન ભટ્ટના સપોર્ટમાં આઈ સપોર્ટ રંજનબેન કેમ્પેન શરૂ થઈ ગયું. મારું ઘર રંજનબેન સંઘ એ પણ કેમ્પેન શરૂ કરાયું. તો આ તરફ મધુ શ્રીવાસ્તવ પણ રંજન ભટ્ટની ટિકિટ જાહેર થતા નારાજ થયા અને તેમને પણ અપક્ષ લડવાની તૈયારી બતાવી. રંજન ભટ્ટની મુશ્કેલીમાં તેમણે વધારો કર્યો. ત્યારે દિવસે ને દિવસે વધતો રંજન ભટ્ટ સામેનો વિરોધ અને વિવાદ ભાજપ માટે પણ ક્યાંક ને ક્યાંક માથાનો દુખાવો બની ગયો અને રંજન ભટ્ટ વિરુદ્ધના 2થી 3 વિધાનસભામાં ચાલતા કારસા પણ આરોપોમાં ઉઘાડા પડવા લાગ્યા. ત્યારે એક તરફ ભાજપમાં જોરશોરથી ભરતી મેળો ચાલી રહ્યો હોય, આપ કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાતા હોય ને તેવામાં હવે ભાજપનો આંતરિક વિખવાદ, આંતરિક ડખા ભાજપ માટે પણ મુસીબત બન્યા. પરંતુ રંજન ભટ્ટના કેસમાં ભાજપના ઉમેદવાર સામે ભાજપના જ માણસોએ ખુલ્લેઆમ વિરોધ કર્યો હોય તેવું ભાજપ માટે પણ પહેલીવાર બન્યું. આખરે હવે રંજન ભટ્ટે લોકસભા ચૂંટણી લડવાની ના પાડી દીધી. ત્યારે હવે કયા ઉમેદવાર પર ભાજપ પસંદગી ઉતારશે તે તો જોવું જ રહ્યું. પણ સવાલ એ પણ થાય કે ઉમેદવારી પાછી ખેંચી લેવાથી જે જે આક્ષેપો થયા છે કે જે વિવાદ થયો છે તે શમી જશે? જો કે હાલ તો રંજન ભટ્ટે પણ ખુલાસો આપ્યો છે કે આ નિર્ણય તેમણે જાતે લીધો છે, તેમને પાર્ટીએ નથી કીધું કે તેઓ ઉમેદવારી પાછી ખેંચી લે. પણ હવે એ તો હકીકત રંજન ભટ્ટ જ જાણે કે આ નિર્ણય લેવા પાછળ જાતનો નિર્ણય છે કે પછી પાર્ટીનું કોઈ દબાણ. બાકી રાજકારણમાં ચાલી રહેલી આ રમતો માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.